નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 જૂન 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અરબી સમુદ્રમાં બની છે, જે આજે સૌરાષ્ટ્ર ઉપર ત્રાટકશે. તો સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળે છે. સિસ્ટમ ધાર્યા મુજબ અત્યારે વરસાદ આપતી નથી. તો આગામી સમયમાં આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં સારો વરસાદ પડશે, વાવણી લાયક વરસાદ પડશે? ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છતાં ગુજરાતના ઘણા ખરા વિસ્તારો એવા છે જેમાં સાર્વત્રિક વરસાદ થયો નથી. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર ગત 24 કલાકમાં 125 કરતાં પણ વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં 28 તાલુકા એવા છે જેમાં 1 ઇંચ, 1.5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. જેમાં સૌથી વધારે વરસાદની વાત કરીએ તો જૂનાગઢના વિસાવદરની અંદર 5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. તો બીજી બાજુ કચ્છના જે ગાંધીધામના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને 4.5 ઇંચથી ઉપરનો વરસાદ પડ્યો છે. ત્યારે બનાસકાંઠાના દાંતાની અંદર પણ સૌથી વધારે વરસાદ આપણને જોવા મળ્યો, જે 3થી 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો આ રીતે ગુજરાતમાં આજે પણ ભારે વરસાદ જોવા મળશે. જોઈએ અત્યારની અપડેટ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે અત્યારે સૌરાષ્ટ્રની નજીક આ રીતે અત્યારે અહીં પરિભ્રમણ કરી રહી છે. તો અત્યારે દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને કેશોદ, જુનાગઢ, માંગરોળ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, અમરેલી પંથક તેમજ ખાસ કરીને વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા આજુબાજુ સામાન્ય હળવા વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તેમજ ખાસ કરીને જીએફએસ મોડલ અનુસાર કયા વિસ્તારમાં અત્યારે વરસાદની સંભાવના છે તેની વાત કરીએ તો આગામી 9 વાગ્યાના સમયગાળા દરમિયાન જીએફએસ મોડલ અનુસાર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, ગારિયાધાર, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા આજુબાજુના જે વિસ્તારો છે. તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં અત્યારે ભારે હળવો વરસાદ જોવા મળશે. તો દાહોદ પંથકની વાત કરીએ તો ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુ પણ વરસાદની શક્યતા પૂરેપૂરી રહેલી છે. તો ખાસ કરીને આજે બપોરની અપડેટ જોઈએ આજે બપોરના સમયે કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને લખપત, ખાવડા, રાપર, ભસાવ, ભુજ, ગાંધીધામ, નલિયા, માંડવી, મુન્દ્રા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે દ્વારકા સાઈડના વિસ્તારો, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ, ગોંડલ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, રાજુલા, ઉના અને વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ, સાવરકુંડલા આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા આજે રહેલી છે. તો ખાસ કરીને આજે બપોર પછીની અપડેટ જોઈએ તો આજે બપોર પછીના સમય એટલે કે સાંજના 5 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ, માંડવી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર, જેમાં સૌથી વધારે જૂનાગઢના વિસ્તારો છે, ગોંડલ એટલે કે રાજકોટના વિસ્તારો અને અમરેલીના કેટલાક વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની શરૂઆત થશે. વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, સાવરકુંડલા સહિતના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા તેમજ ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો તેમજ સૌથી વધારે આજે સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ, નવસારી, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા પંથકમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં આજે સિસ્ટમ એક્ટિવ થશે. રાત્રિની અપડેટ જોઈએ, જેમાં રાત્રિના 9 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌથી વધારે જે વરસાદના વિસ્તારો છે, જેમાં ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, જસદણ, અમરેલીના તમામ વિસ્તારો, ભાવનગરના તમામ વિસ્તારોનો સમાવેશ થાય છે. તો આ જે બધા વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં ખાંભા, રાજુલા, મહુવા સુધીના જે વિસ્તારો છે, સાવરકુંડલા, જેસર તેમજ પાલીતાણા, તળાજા, ગારિયાધાર, જાત્રોડા તેમજ સલાલા, ધારી આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર સિસ્ટમ એક્ટિવ રહેશે. દેવભૂમિ દ્વારકા સુધીના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના 12 વાગ્યાના સમયગાળા દરમિયાન ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, ધ્રોલ, લાલપુર, કાલાવાડ, મોરબી તેમજ સૌથી વધારે ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જૂનાગઢ, જેતપુર આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા સહિતના વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, ડાંગ, નવસારીમાં પણ વરસાદ આપણને જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ તેમજ ડુંગરપુર, ખેડબ્રહ્મા, ઈડર આ બધા વિસ્તારો, મહેસાણા છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે 6 વાગ્યાની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા આજુબાજુના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આજુબાજુના વિસ્તારો તેમજ વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, કપરાડા, ખાડોલી, વાની આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરમાં મેઘતાંડવ જોવા મળશે. તો મોરબી, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ તેમજ ખાસ કરીને વાત કરીએ તો જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા સહિત સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અને કચ્છની અંદર ખાવડા, રાપર, ભુજ, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે ખાસ કરીને બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે કચ્છની અંદર સિસ્ટમ એક્ટિવ હશે. લખપત, ખાવડા, રાપર આજુબાજુ સામાન્ય વરસાદ, તો ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સૌથી ભયાનક વરસાદ જોવા મળશે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ભાણવડ, પોરબંદરમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, કોડીનાર, ઉના, વેરાવળ આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, ભરૂચ, રાજપીપળા, છોટા ઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે સાંજની અપડેટ જોઈએ તો આવતીકાલે સાંજના સમયે પણ ખાવડા, નલિયા, ગાંધીધામ આજુબાજુ કચ્છમાં અને સૌરાષ્ટ્રમાં જામનગર, હળવદ, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ઉના આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદ જોવા મળશે. તો આ રીતે હવે ચોમાસું આગળ વધી રહ્યું છે ત્યારે આગામી 4થી 5 દિવસમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે. વાત કરીએ 29 તારીખની તો 29 તારીખે ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભુજ, ભસાવ સહિત કચ્છના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રમાં ઓખા, દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તેમજ અમરેલી અને ગીર સોમનાથના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદ જોવા મળશે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સાંજની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદની એક્ટિવિટી જોવા મળશે, જેમાં થરાદ, રાધનપુર, પાલનપુર, આબુરોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર તેમજ ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. 30 તારીખની વાત કરીએ તો 30 તારીખમાં પણ ખાસ કરીને કચ્છના તમામ વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ યથાવત રહેશે. સૌરાષ્ટ્રના પણ મોટાભાગના વિસ્તારો છે જેમાં ભાવનગરમાં સૌથી વધારે, રાજકોટ, જામનગર અને જૂનાગઢમાં પણ વધારે વરસાદ જોવા મળશે. મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી લઈ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી સુધી હળવો, ભારે, મધ્યમ વરસાદ ચાલુ રહેશે. હવે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની વિગત. આજની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રમાં 48 અને દક્ષિણ ગુજરાતમાં 43, મધ્ય ગુજરાતમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. આવતીકાલે સૌરાષ્ટ્રમાં 54, દક્ષિણ ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાક. 29 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 56, મધ્ય ગુજરાતમાં 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના પવનો. કચ્છની અંદર 30 તારીખમાં 43, ઉત્તર મધ્ય ગુજરાત 45, સૌરાષ્ટ્રમાં 45, દક્ષિણ ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાક. પહેલી તારીખે કચ્છની અંદર 54, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 48 કિલોમીટર પ્રતિ કલાક. બીજી તારીખની વાત કરીએ તો કચ્છમાં 62, ઉત્તર ગુજરાતમાં 51, સૌરાષ્ટ્રમાં 55થી 60, દક્ષિણ ગુજરાતમાં 56 કિલોમીટર પ્રતિ કલાક. ત્રીજી તારીખમાં કચ્છની અંદર 67, સૌરાષ્ટ્રમાં 59, દક્ષિણ ગુજરાતમાં 60થી આજુબાજુ તેમજ ઉત્તર મધ્ય ગુજરાત 45 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 4 અને 5 તારીખની અંદર પવનની ઝડપમાં ઘટાડો થશે. નોર્મલ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો કોઈ કોઈ વિસ્તારોમાં ફૂંકાઈ શકે છે. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ આપણે ગુજરાતની અંદર આગલા 10 દિવસમાં કેટલો વરસાદ પડી શકે. આગામી 10 દિવસની વાત કરીએ તો સૌરાષ્ટ્રના આ જે બધા વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો આ આંકડાને ધ્યાનમાં લઈએ તો ભાણવડમાં 10, પોરબંદરમાં 10, જુનાગઢમાં 7 ઇંચ સુધીનો વરસાદ, દ્વારકામાં 8 ઇંચ તેમજ વેરાવળ, ઉના આજુબાજુ 6 ઇંચ વરસાદ, મહુવા, ભાવનગર સુધી. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચમાં 6, સુરતમાં 9 ઇંચ તેમજ વલસાડમાં 11 ઇંચ આજુબાજુનો વરસાદ આપણને જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખેડબ્રહ્મા, આબુ રોડ 5-6 ઇંચ જેવો વરસાદ આપણને જોવા મળશે, જે આગામી 10 દિવસનો સરેરાશ વરસાદ પડશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.